કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને મોટા ઇટાળા ખાતે એક પેડ માઁ કે નામ કાર્યક્રમ યોજાયો. બહોળી સંખ્યામાં નાગરિકોએ ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કર્યું. સરકારના આ હરિયાળા સંકલ્પમાં લોકભાગીદારી ખૂબ જ જરૂરી. લોકો જીવનના ભાગ તરીકે વૃક્ષારોપણને અપનાવે: મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ. હાઈસ્કૂલ ગ્રાઉન્ડ, મોટા ઇટાળા ખાતે રાજ્યના કૃષિ, પશુપાલન, મત્સ્યોદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલની અધ્યક્ષતામાં એક પેડ માઁ કે નામ કાર્યક્રમ યોજાયો, જેમાં બહોળી સંખ્યામાં મોટા ઇટાળા, બીજલકા સહિત આસપાસના ગ્રામજનો ઉપસ્થિત રહી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં આવેલ વૃક્ષારોપણના નવતર અભિયાનમાં સહભાગી થઈ વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી રાઘવજી રાઘવજીભાઈ પટેલે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પ્રેરિત એક પેડ માઁ કે નામ કાર્યક્રમમાં સહભાગી થઈ વધુમાં વધુ વૃક્ષો વાવવા ઉપસ્થિત સૌને આહવાન કરતા જણાવ્યું હતું કે લાકડું, દવા, ફળ, ઓક્સિજન સહિતની અમૂલ્ય પેદાશો આપતા વૃક્ષો સંત સમાન છે. વૃક્ષારોપણ માટે સરકાર અથાગ પ્રયત્નો કરી રહી છે, ત્યારે સરકારના હરિયાળા સંકલ્પમાં લોકભાગીદારી ભળશે તો જ ધાર્યું પરિણામ મળી શકશે. આથી માત્ર કાર્યક્રમ પૂરતા જ નહીં, પરંતુ જીવનના એક ભાગ તરીકે લોકો વૃક્ષો વાવે, તેનું જતન કરીને આજ અને આવતીકાલ માટે ખૂબ જરૂરી છે. વધુમાં વૃક્ષોને નુકસાન કરનારા તત્વો સામે આગામી સમયમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ પણ મંત્રીશ્રીએ ઉમેર્યું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડાએ પ્રસંગોચિત વક્તવ્ય આપતા જણાવ્યું કે વૃક્ષો અતિ મૂલ્યવાન છે અને વધુમાં વધુ વૃક્ષારોપણ થાય, વૃક્ષોનું જતન થાય આજના સમયની માંગ છે તેમ જણાવી જીવનમાં આવતા સારા નરસા પ્રસંગોને અવશ્ય એક વૃક્ષ વાવવા ધારાસભ્યશ્રીએ આહવાન કર્યું. કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ તથા પ્રકૃતિ જતન અંગેની વિશિષ્ટ કામગીરી કરનારા નાગરિકોને મંત્રીશ્રી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા અને સૌ નાગરિકોએ વૃક્ષારોપણ કરવાના એક વડાપ્રધાનશ્રીના એક પેડ માઁ કે નામ અભિયાન અંતર્ગત સહભાગી થવા શપથ ગ્રહણ કર્યા. આ પ્રસંગે પ્રાંત અધિકારી શ્રી વીડી સાંકરિયા, મામલતદાર શ્રી તન્વી ત્રિવેદી, આગેવાન સર્વશ્રી રાવતભાઈ શિયાર, નવલભાઈ મુંગરા, મનસુખભાઈ ચભાડિયા, દેવકરણભાઈ ભાલોડિયા, મયુરસિંહ જાડેજા, વિજયભાઈ કાસુંદ્રા, ડીડી જીવાણી, પોલુભા જાડેજા, જયંતિભાઈ કગથરા, લવજીભાઈ તરાવિયા, મનસુખભાઈ ભંડેરી, બ્રિજરાજસિંહ જાડેજા, પિન્ટુભાઈ જાડેજા, અંકુલભાઈ ડાંગરિયા, માર્કેટિંગ યાર્ડના તમામ ડાયરેક્ટરશ્રીઓ, સરપંચશ્રીઓ, બહોળી સંખ્યામાં વૃક્ષપ્રેમી નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
દેશમાં પર્યાવરણની સમતુલા જળવાઈ રહે એના માટે આપણા દીર્ઘદ્રષ્ટા અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ સમગ્ર દેશના દેશવાસીઓને હાકલ કરી છે કે દરેક દેશવાસી એક વૃક્ષ એક પેડ માં કે નામ પર કાર્યક્રમ અંતર્ગત ફરજિયાતપણે એક વૃક્ષ પોતાની માની યાદમાં વૃક્ષારોપણ કરે અને એ વૃક્ષને ઉછેરે. એ કાર્યક્રમના ભાગરૂપે આજે ધ્રોલ તાલુકાના મોટા ઇટાળા ગામ ખાતે આજે આ કાર્યક્રમ અમે રાખ્યો છે.
અહીં તાલુકાભરના આગેવાનો, ગામ લોકો અંદર મોટી સંખ્યામાં એકત્રિત થયા છે અને વન ખાતાના અન્ય અધિકારીઓ પણ હાજર છે. અમે બધાને વિનંતી કરી છે કે આ કાર્યમાં દરેક રસ લે, પોતાની માની યાદમાં દરેક એક વૃક્ષ વાવે અને ઉછેરે અને જ્યાં જ્યાં આવા કાર્યક્રમ થતા હશે ત્યાં હું હાજરી આપીશ અને તમામ પ્રકારની મદદની જ્યાં જરૂર હશે એ તમામ મદદ પણ કરશું. સાથોસાથ વન ખાતાના અધિકારીશ્રીઓ અને તાલુકાના અધિકારીશ્રીઓ પણ આ કાર્યમાં ખૂબ સારો રસ લઈ રહ્યા છે. બધા એને સહકાર આપશું અને આ રીતે ધ્રોલ તાલુકો હરિયાળો બને અને વડાપ્રધાનની અપીલને લોકો પૂરો પ્રતિસાદ આપે એના માટે અમે આવા કાર્યક્રમો ઠેર ઠેર ગોઠવી રહ્યા છીએ.